નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
જિલ્લાના રાપર તાલુકાના બેલા ગામે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ફ્રી ફાયર ગેમ રમવા જેવી નાની બાબતે ધોરણ 6માં અભ્યાસ કરતા 12 વર્ષીય સદીર પ્રવીણ રાઠોડની તેના ત્રણ મિત્રોએ તીક્ષ્ણ હથિયારથી હત્યા કરી નાખી. મંગળવારે પ્રવીણનો મૃતદેહ ગામના બિલેશ્વર મહાદેવ મંદિર પાસેના બગીચામાંથી મળી આવ્યો હતો. મૃતકના 30 વર્ષીય મોટાભાઈ જગદીશ રાઠોડે બાલાસર પોલીસ સ્ટેશનમાં ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી છે. જગદીશે જણાવ્યું કે પ્રવીણ સવારે ખેતરે જીરું વાઢવા આવ્યો હતો અને બપોરે ઘરેથી જમીને મિત્રો સાથે બગીચામાં ગેમ રમવા ગયો હતો. ત્યાં ફ્રી ફાયર ગેમની આઈડી બાબતે બોલાચાલી થઈ, જેમાં પ્રવીણે આઈડી આપવાની ના પાડતા તેના ત્રણ મિત્રોએ બંદૂક રાખી હત્યા કરી. સમાજસેવક પરેશ ઇન્દુભાઈ મકવાણા, જેઓ જગન્નાથ રથયાત્રા સમિતિ, વિવેકાનંદ કેન્દ્ર, લોક વિચાર મંચ, ગઢપુર સમાજ સેવા અને ગઢપુર નેચર ક્લબ જેવી સંસ્થાઓમાં સક્રિય હતા, તેમનું ગત રાત્રે ઘરે કાર્ડિયાક એરેસ્ટથી અકાળે મૃત્યુ થયું. આ ઘટનાથી પરિવારમાં પત્ની, માતા, પુત્રી અને ધોરણ 12માં અભ્યાસ કરતા પુત્ર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. પરેશના પુત્રની બોર્ડ પરીક્ષા ચાલી રહી હતી અને એક જ પેપર બાકી હતું. પિતાના અંતિમ સંસ્કાર બાદ બીજા દિવસે બપોરે 10 વાગ્યે મુખાગ્નિ આપ્યા પછી તેને બપોરે 3 વાગ્યે પરીક્ષા આપવાની હતી. લોકોના સમજાવટ અને હિંમત આપવાથી પુત્રે પિતાની ઈચ્છા પૂરી કરવા અને પરિવારના ભવિષ્ય માટે જવાબદારી નિભાવવા સ્વસ્થ મને પેપર આપવા પરીક્ષા કેન્દ્ર પહોંચ્યો. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત શ્રી સાળંગપુર ધામમાં 14 માર્ચે પૂર્ણિમાના દિવસે ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ ઉજવાશે. પરમ પૂજ્ય શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામીની પ્રેરણા અને કોઠારી શ્રી વિવેકસાગરદાસજી સ્વામી અઠાણાવાળાના માર્ગદર્શન હેઠળ આ ઉત્સવમાં સંતો અને ભક્તો દાદાના સાનિધ્યમાં ભક્તિના રંગે રંગાશે. દાદાને વિશેષ શણગાર સાથે સાત પ્રકારના 51,000 કિલો ઓર્ગેનિક રંગ અર્પણ કરાશે, જે ઉદયપુરથી મંગાવવામાં આવ્યા છે અને સવારે ધરાવ્યા બાદ સંતો દ્વારા ભક્તો પર છાંટવામાં આવશે.